તો આજે વાત કરીશ હું વાલા બલદેવજીની. ડાયરો મજામાં હશે, હું પણ મજામાં છું. તો બધાને જય શ્રી કૃષ્ણ. ને ઘણા સમય પછી મળું છું ને વાત કરતાં મને પણ આનંદ થાય છે, તમને સાંભળીને પણ આનંદ આવશે એવી આશા રાખું છું. બલદેવજીના શ્રી ચરણોમાં, નંદલાલના પણ શ્રી ચરણોમાં. તો ચાલો હું આજે જે વાત કરવાનો છું એ વાતની સ્ટાર્ટ કરી નાખીએ કે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ એટલે કે બલદેવજી અને ભગવાન શ્રી કૃષ્ણના આપણે બાલ ગોપાલની તો ઘણી વાત સાંભળી હશે મિત્રો, પણ મારે આજ બલદેવજીની લીલાની વાત કરવી છે કે જે મને વિસ્તારથી વધુ ખબર છે કે બલદેવજી ને નંદલાલને એની, એટલે આજ હું વાત કરવા જઈ રહ્યો છું. તો કે કહેવાય છે ને મિત્રો કે મોટાની અસર નાનાઓ ઉપર પડે, ત્યારે કહેવાય કે બલદેવજી આપણા નાનકડા હશે અને માતા રોહિણીના લાલ એવા નાનકડા બલદેવજી અને એનાથી પણ નાના આપણા નંદલાલ એટલે શ્રી ગોપાલ ગિરધર આપણા કાનુડો. એટલે કાનુડાની વાત મારા હૈયે અને હોઠે અને બલદેવજીની વાત મારા શ્વાસે શ્વાસે હશે, કારણ કે કાન બલદેવજીને નજીકથી જેટલા હું જાણું છું એટલા I hope કે તમે નહીં જાણતા હોય. ને વાત કરતાં પણ મને બહુ આનંદ થાય છે કે એ બલદેવજી અને કાનુડોને જ્યારે કહેવાય છે કે ગાયો ચરાવવા જતા હશે ત્યારે એને ભૂખ લાગતી હશે મિત્રો, માખણ મટુકી લઈને જતા હશે નંદલાલ આપણા. તો એમાં જ ઘણી લીલાઓના પ્રસંગો આપણે સાંભળ્યા હશે, પણ આ વાત તમે નહીં સાંભળી હોય કે જેની પંક્તિઓ કંઈક આ રીતે છે કે હે બલદેવજી ગવધણ લઈને હાલિયા. કહેવાય છે કે બલદેવજી ગવધણ લઈને ચાલ્યા અને ત્યાં વ્રજમાં જોવે કોણ વાટડી. એટલે કાનુડો નાનો એવો જીદ કરે છે મિત્રો, જ્યારે નાનો હોય ત્યારે, કે નંદ બાબા બલદેવજીને લઈને જાય છે ત્યાં ગાયો ચરાવવા, એટલે ગૌધણ આખું બલદેવજી અને કાનુડાની આપણે વાત સાંભળીએ મિત્રો તો બહુ આનંદ થાય કે એ નાનો કાનુડો, એના માથે મોરપીંછ અને પીળા પીતાંબર ધારી આપણો ગોપાલ કે જે ગાયો ચરાવવાની જીદ કરતો હશે એટલી બાળ અવસ્થા, નાની અવસ્થામાં, ત્યારે એની માતા યશોદા કંઈક ને કંઈક બહાનું કરીને ના પાડી દેતા હશે ને બલદેવજી છુપાઈ છુપાઈને લઈ જતા બલદેવજીને એના પિતા નંદજી.
કે દાઉને હું લઈ જાઉં તો માથે બેસાડી, અહીંયા ખંભા ઉપર બેસાડી અને બલદેવજીને લઈને જાય ગાયો ચરાવવા. અને જે બલદેવજીના પિતા એટલે કે આપણે વાસુદેવજી અને દેવકીજીના પુત્ર ભગવાન શ્રી કૃષ્ણ અને રોહિણી પુત્ર આપણે કહેવાય છે કે બલદેવજી. એટલે બલદેવજીને જ્યાં નંદ બાબા છે એ લઈને જાય મિત્રો. એટલે કાનુડો નાનો એવો એવી લીલા કરે કે મૈયા મારે જવું છે જ્યાં દાઉ જાય છે એના પાછળ પાછળ, કે દાઉ તો હોય નહીં, બલદેવજી તો હોય નહીં, એટલે કાનુડો એના નાના નાના હાથ સુંદર મજાના અને સુંદર મજાના ઝીણો ઝીણો અવાજ કાનુડાનો, અને જીદ કરે છે કે મારે જવું છે, મને બાપુ લઈને જાય એટલે હું પણ એની સાથે જાઉં. તો કહેવાય છે કે નંદરાણી કે જે જશોદા માતા છે એ કોઈ કીધે એની જીદ કાનુડાને માને નહીં, કારણ કે કાનુડો નાનો અને બલદેવજી એનાથી થોડાક મોટા, એટલે એના બે ભાઈઓ બલદેવજી એટલા મોટા મિત્રો કે એને રમવા ક્યાંય જવું હોય તો કાનુડો ઝૂલતો હોય પારણામાં અને બલદેવજી એના સખાઓ ભેગા રમવા ચાલ્યા જાય અને આવીને પછી લાડ લડાવે કાનુડાને. પણ કાનુડો હે એ મિત્રો કહેવાય કે ઝૂલામાંથી ઝૂલતા ઝૂલતા લીલાઓ એવી કરે છે. ભગવાન તો બેય છે, બલદેવજી અને કૃષ્ણ ભગવાન. તો બલદેવજીની વાત આપણે બહુ ઓછી સાંભળી હશે તમે, તો મને ખબર છે કે કેટલા દયાળુ છે આપણા બલદેવજી, કે એની દયાનો કોઈ પાર નથી. જો કૃષ્ણ સ્વયં પરમાત્મા છે તો એના ભાઈ પણ પરમાત્મા જ છે મિત્રો. બલદેવજીની વાત ભાગ્યે જ તમે સાંભળી હશે. અને બલદેવજી પાછા આટલા દયાળુ છે કે તમે ક્યાંય એમ નહીં સાંભળ્યું હોય કે બલદેવજીએ કોઈની કંઈ વસ્તુ લઈ લીધી હોય કે ક્યાંય માખણ ચોરી કરીને બલદેવજી ભાગ્યા હોય. તો કહેવાય છે કે જ્યાં પહેલાં આ બધી લીલાઓ બલદેવજી કરતા મિત્રો, કે પોતાના સખાઓ ભેગા, અને કોઈ સખાઓ ભેગા જઈ અને એમ કહેતા કે આ કાનુડો એનો નાનો ભાઈ છે. એટલે એક વખત પ્રસંગ એવો ઘટે છે કે માતા રોહિણી દાઉને ખીજાય કે હે બલદેવ, હે દાઉ, તારો આ નાનો ભાઈ છે એટલે તારે આનું ધ્યાન રાખવાનું, અને અમે નદીએ ત્યાં પહેલાં મિત્રો નદી હતી આપણે આ યમુના, તો ત્યાં જાય છે અને ત્યાં જઈ અને કહે છે કે અમે પાછા ન આવીએ ત્યાં સુધી તું આ કાનુડાને લાલાને ઝૂલો ઝુલાવજે. અને બલદેવજીને ન્યાય એક મિત્રો કહેવાય છે કે એક સુંદર મજાના વાનર ન્યા, વાનર એટલે વાંદરાઓ, અને ત્યાં વાંદરાઓ અત્યારે પણ આપણે જઈએ ત્યાં હોય. એટલે બલદેવજીને તો રમવાના નાના એવા આપણા બલદેવજી મિત્રો, એટલે એ કહીએ તો એ પણ બાળ અવસ્થામાં છે, એટલે રમવાનો જીવ તો એનો થાય. તો એની માતા રોહિણી કે એને કામ દઈને ગયા એટલે એ કામ તો એને પૂરું કરવું જ પડે. એટલે પાછું એ બાળક મિત્રો, એટલે એ રોહિણી અને જશોદા માતા, માતા રોહિણી અને માતા જશોદા એ જોવે કે અમારી ગેર ઉપસ્થિતિમાં શું બલદેવજી છે એ કાનુડાનું ધ્યાન રાખે કે નથી રાખતા. એટલે કહેવાય છે કે એ બે માથે પાણીની હેલ લઈ અને ત્યાં એને છુપાઈ જાય છે ઘરના બારે જ્યાં એક બંડી હોય ત્યાં મિત્રો. એટલે કહેવાય છે કે જ્યાં છુપાઈને જોવે છે ત્યાં નંદ બાબાને તો બે લાડલા, બલદેવજી તો બહુ લાડલા, કારણ કે કાનુડો પણ લાડલો બલદેવજીને ને આપણે બધાયને પણ નંદ બાબાને આ મોટા બલદેવજી એટલે લાડીલા બધાયથી એ વધારે, એટલે માથે તેડી અને નંદ બાબા આટલી અવસ્થા હતી મિત્રો, તોય પણ એને આટલો આનંદ થતો જ્યાં હશે એ સમયે કે માથે પાઘડી, આપણે એક વિચાર કરો, હું વાત કરું એમાં કે માથે એવી આટી આડી પાઘડી અને એના પહેરવાશમાં એની અહીંયા બલદેવજીના એક નાના નાના અહીંયા પગ હોય અને અહીંયા બલદેવજી એક એક હાથ રાખ્યા હશે. અને ત્યારે એ ગોકુળમાંથી નીકળીને જતા હશે બાપ દીકરો, તો એ દ્રશ્ય કેવું હશે. અને કાનુડો એ ઝૂલે ઝૂલતા ઝૂલતા વાટ જોતો હશે કે દાવું આવે તો કંઈક રમીએ. અને ગોકુળમાં જ્યાં માખણને મટુકી ફોડવાની વાત થાય મિત્રો, ત્યાં કાનુડાનું નામ પહેલાં આવે. તો શું તમે જાણો છો કે બલદેવજી પર કાનુડો જ્યાં રમે એની આજુબાજુમાં બલદેવજી પણ હોય, કારણ કે બલદેવજીને પણ રમવા એના ભાઈ સંગ જ મોકલતા એ સમયે. અને કાનને બલદેવજી રમવા જાય ત્યારે કંઈક ને કંઈક મટુકી ફોડી આવે ગોકુળમાં. કોઈને કોઈ મિત્રો કહેવાય છે કે કોઈને કોઈ મટુકી ફોડી અને કંઈક ને કંઈક રાવો જ્યાં જાય નંદરાણીને, જશોદાજીને અને રોહિણી માતાને, ત્યાં એને કંઈક ને કંઈક શરારતીનો દંડ આપે. તો એમ કરતાં કરતાં બાળ લીલાઓ ભગવાનની પૂર્ણ થાય છે મિત્રો. અને બલદેવજી પણ એટલા દયાળુ અને એટલા કૃપાળુ છે કે આપણે દ્વારિકા જઈએ કે ગમે ત્યાં જઈએ, પણ કાન અને બળદેવની આ જોડ સદાય યાદ આપણે રાખવી જોઈએ કે આપણે જેટલું ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીએ છીએ તો એના જે ભાઈ છે બલદેવજી, કે જેને પણ આપણે યાદ કરવા જોઈએ. અને બલદેવજીની કૃપા થાય, બલદેવજીના આશીર્વાદ મળે તો પછી જીવનમાં કોઈને કંઈ ઘટે નહીં મિત્રો. એટલે કાન અને બલદેવ એક સમાન મિત્રો. અને બલદેવજીની એવી મીઠી વાતો અને બલદેવજીમાં આટલા 100 હાથીઓથી વધારે બળ એ બધું પ્રદાન કરેલું હતું. એટલે કહેવાય છે કે કાન અને બલદેવજીની વાત અલગ અલગ, જીવનની આખી સ્ટોરી અલગ અલગ છે, લીલાઓ અલગ અલગ છે. પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ વધુ સાંભળી એટલે એના વધારે આપણે ખબર હોય બધા લોકોને. તો બલદેવજીના બારામાં બહુ ઓછા લોકો જાણતા હોય. તો એની જે લીલાની વાત આપણે આગળ આગળ પણ હું ઘણી વાત કરીશ. વીડિયો લાંબો થાય છે એટલે એ વાતને હું આગળ કરવા જ માગું છું મિત્રો. પણ વીડિયો લાંબો થશે તો તમને એમ થશે કે વાત અધૂરી રહી ગઈ, તો હું બીજા વિડીયોમાં જરૂર એ વાત પૂર્ણ કરીશ. ને બલદેવજીની એક મને વાત બહુ સુંદર મજાની યાદ આવે છે કે બલદેવજી એમ કહે છે ઘણી વખત કે ઓમય કાનુડો તો નાનો હોય મિત્રો, એટલે કાનુડાને જગત આખું યાદ કરે, તો હું મોટો હોય એટલે મને કોઈ યાદ કરતું નથી. તો એવું ન આપણે કે કાનને.